શું તમે પણ રોજના એ જ રેગ્યુલર શાક ખાઈને બોર થઈ ગયા છો? તો આજની આ રેસીપી બિલકુલ મિસ ન કરતા. બનાવવાની રીતમાં અને મસાલા કરવામાં બસ થોડા જ ફેરફાર કરવાથી એકદમ જ અલગ પ્રકારનું અને ટેસ્ટી એવું આ ફ્લાવર બટેટાનું શાક તૈયાર થઈ જાય છે. કિચનમાં જ રહેલા મસાલાથી અને ખૂબ જ ઓછા સમયમાં તમે આ શાક તૈયાર કરી શકો છો. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં લઈ લીધું છે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલું ફ્લાવર. તો આજકાલ તો માર્કેટમાં ખૂબ જ સરસ ફ્લાવર આવે જ છે, પણ પછી દરરોજ એકનું એક ફ્લાવરનું શાક પણ બધાને ભાવતું નથી. તો સૌથી પહેલાં આપણે આ ફ્લાવરને કટ કરવાનું નથી. આવી રીતે તેના જે ફૂલ હોય છે તેને આપણે અલગ પાડી દઈશું. અને આવી ઘણી બધી શાકની અલગ અલગ રેસિપીઝ છે મારી ચેનલ પર કે બનાવવાની રીતમાં થોડો ફેરફાર કરી એકદમ જ ટેસ્ટી અને અલગ પ્રકારના શાક આપણે તૈયાર કરી શકીએ છીએ. તો તે બધી રેસિપીઝ પણ જોવાનું બિલકુલ ન ભૂલતા. હવે ફ્લાવરના ફૂલ છૂટા પાડ્યા પછી એમાં જે એકદમ જ મોટા ફ્લાવર હોય તેને આપણે મીડિયમ સાઇઝના પીસમાં આ રીતે કટ કરી લઈશું. હવે ફ્લાવરને એકદમ જ નાના કટ નથી કરવાના, આ રીતે મીડિયમ સાઇઝમાં જ રાખવાના છે. હવે ગેસ ઉપર કોઈ પણ વાસણ મૂકી દઈશું કે પેન, અને તેમાં છથી સાત ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. એટલે આપણે ફ્લાવરને સૌથી પહેલાં બાફી લેવાના છે. એટલે આ ફ્લાવર ડૂબે તેટલું પાણી ઉમેરવાનું છે અને આમાં જ આપણે એક ચમચી મીઠું એડ કરી દેવાનું છે. મીઠું એડ કરવાથી ફ્લાવર જ્યારે બફાશે તો એ ફીકા નહીં લાગે, અને બીજું એ કે ફ્લાવરમાં કંઈ પણ ગંદકી કે કીટાણુઓ હશે તે પણ નીકળી જશે. હવે પાણીને ઢાંકીને થોડુંક ગરમ થવા દઈશું અને જ્યારે તે સરસ રીતે ગરમ થઈ જાય તો તેમાં ફ્લાવર એડ કરી આને ઢાંકીને આપણે બોઇલ થવા દેવાનું છે. આપણે ફ્લાવરને લગભગ સિત્તેરથી પંચોતેર ટકા જ બાફવાનું છે, એકદમ જ વધારે પડતું આને બાફી નથી લેવાનું, કેમ કે પછી જ્યારે આપણે ફ્રાય કરશું ને તો પછી આ છુંદા જેવું થઈ જશે. તો વચ્ચે વચ્ચે ચેક કરતા જઈ આપણે આને બાફી લેવાનું છે. હવે જો તમને નાઈફથી બતાવું તો આ રીતે આ થોડુંક હાર્ડ છે, પણ આ એકદમ જ પરફેક્ટ છે અને વધારે બોઇલ નથી કરવાનું. હવે આપણે બીજું એક ફ્લાવર પણ ચેક કરી લઈએ. તો આ રીતે ચપ્પુને અંદર ખૂંચાડશો તો એકદમ જ આ તૂટી નથી જતું ફ્લાવર. તો હવે આ પરફેક્ટ રીતે બફાઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ફ્લાવરને તરત જ આ ગરમ પાણીમાંથી કાઢી લેવાનું છે.
કેમ કે જો આ ગરમ પાણીમાં વધારે સમય રહેશે તો તે વધારે ને વધારે બફાતું જશે. તો હવે એક વાસણ ઉપર ગળણી રાખી તેમાં આ બધા જ ફ્લાવરને કાઢી લઈશું. અને બીજી એક વાતનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે આ જે ગરમ પાણી કાઢ્યું તપેલીમાં તેની ઉપર જ આને નથી રાખવાનું, નહીંતર આ ફ્લાવર ગરમ પાણીની વરાળથી પણ નીચેથી વધારે ને વધારે બફાતું જશે, સોફ્ટ થતું જશે. હવે આ ફ્લાવરમાંથી પાણી નીતરે છે ત્યાં સુધી આ શાકમાં એક સ્પેશિયલ વસ્તુ એડ કરવાની છે, તેની તૈયારી કરી લઈએ. તો ચાર ચમચી જેટલું જીરું લઈ લઈશું અને એક પેનમાં આપણે તેને એડ કરી દઈશું. તો જીરુંને આપણે શેકી લેવાનું છે. હવે આ શાકમાં જે મેઇન ફ્લેવર અને ટેસ્ટ છે એ આ જીરુંથી જ આવવાનો છે. મીડિયમ ફ્લેમ પર જીરાનો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. તો આમાં કલર સરસ આનો થોડોક ગોલ્ડન જેવો આવી ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જીરુંને આપણે હવે કાઢી લઈશું. હવે આ જેટલું જીરું શેક્યું છે તે બધું જ આપણે શાકમાં નથી વાપરવાનું. આપણે જીરાનો પાવડર કરીને રાખતા જ હોઈએ છીએ, એટલે મેં વધારે જીરું શેક્યું છે. હવે જીરું ઠંડુ થઈ જાય એટલે આપણે મિક્સર જારમાં તેને કાઢી અને તેનો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો હવે આ શેકેલા જીરાનો પાવડર તૈયાર છે, તો આને એક તરફ અત્યારે રાખી દઈએ. હવે ફ્લાવરને પણ એક પ્લેટમાં કાઢી લઈશું એટલે એ એકદમ જ ઠંડુ થઈ જાય. હવે અહીંયા છ નંગ જેટલા બટેટાને બાફી લીધા છે, તો મીડિયમ સાઇઝના બટેટા મેં લીધેલા છે અને આ પણ એકદમ જ ઠંડા થઈ ગયા છે, તેની છાલ કાઢી લીધી છે. હવે આને આપણે કટ કરી લઈએ. તો બટેટાને પણ ફ્લાવરની જેમ મોટા જ પીસમાં કટ કરવાના છે. અને હા, બટેટાને પણ વધારે પડતા બાફવાના નથી. જો તે વધારે પડતા બફાઈ ગયા હશે તો જ્યારે આપણે આને ફ્રાય કરીશું શાકને તો તે પણ છુંદા જેવું થઈ જશે. તો આ શાક આ રીતે થોડુંક આખું પાકું હશે ને તો જ એનો સરસ ટેસ્ટ આવશે. તો હવે બટેટાને પણ કટ કરી લીધા છે. તો હવે બધી જ તૈયારી થઈ ગઈ છે, તો આપણે હવે શાકને ફ્રાય કરી લઈએ. હવે જો ફ્લાવર કે બટેટા થોડાક પણ વધારે પડતા ચડી ગયા હોય તો થોડીક વાર માટે તેને ફ્રીઝમાં મૂકી દો, તો તે થોડા કડક થઈ જશે. તો ચલો હવે આપણે શાકને ફ્રાય કરી લઈએ. તો ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈએ અને તેમાં પાંચથી છ ચમચી તેલ એડ કરી દઈશું. તો આજના શાકમાં તેલ થોડુંક આગળ પડતું જોઈશે. હવે આમાં અડધી ચમચી જીરું એડ કરીશું, સાથે જ આમાં તમાલપત્ર એડ કરી દઈશું. તમાલપત્રનો ટેસ્ટ આ શાકમાં ખૂબ સરસ આવે છે.
આ શાક તો મારું અને મારા ભાઈનું ફેવરેટ છે, કેમ કે અમે નાના હતા ત્યારે મમ્મી આ શાક બનાવતી અને આજે પણ અમારા ઘરમાં એ જ રીતે આ બને છે. હવે વઘાર આવે એટલે તેમાં થોડીક હિંગ એડ કરી ફ્લાવરને એડ કરી દઈશું. અને વઘાર આવ્યા પછી સૌથી પહેલાં આપણે ફ્લાવરને જ ઉમેરવાનું છે, કેમ કે આપણે ફ્લાવરને લગભગ બે મિનિટ જેવું આ રીતે તેલમાં સાંતળવાનું છે. આ રીતે ફ્લાવરને સાંતળવાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે ફ્લાવરનો. હવે આપણે આમાં બાફેલા બટેટાને પણ એડ કરી દઈશું અને સાથે જ આપણે આમાં બધા મસાલા પણ કરી લઈએ. તો મીઠું એડ કરીશું. આપણે ફ્લાવરમાં પણ મીઠું ઉમેર્યું છે એટલે તે પ્રમાણે જ એડ કરવું. હવે એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને બે ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી પાઉંભાજી મસાલો પણ એડ કર્યો છે. પાઉંભાજી મસાલો ન હોય તો તમે ગરમ મસાલો એડ કરી શકો છો. અને હવે આપણે આ બધી જ વસ્તુઓને મિક્સ કરીશું. તો કોઈ પણ ગ્રેવી વગર, આદુ મરચાંની પેસ્ટ વગર પણ આ શાક એટલું બધું સરસ બને છે અને ટેસ્ટી કે ન પૂછો વાત. અને શેકેલા જીરાનો જે પાવડર એડ કર્યો છે તે ફ્લાવરના શાકમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આમાં થોડાક ટીપા લીંબુના રસના એડ કરી દઈશું. હવે આમાં કોઈ જ વસ્તુ ઉમેરવાની નથી અને આપણે આને મિક્સ કરી લઈએ જ્યાં સુધી ફ્લાવર અને બટેટાને બધા જ મસાલા સરસ રીતે કોટ નથી કરી લેતા. તો આ શાકમાં આમ તો મેં માપનું જ તેલ એડ કર્યું છે, તમારે જો થોડુંક વધારે પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. હવે આપણું આ શાક તૈયાર છે. તમે જોઈ શકો છો કે બટેટા ફ્લાવર એકદમ જ આ રીતે છૂટા છૂટા જ છે. આશા કરું છું આજની આ રેસીપી તમને પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સને ફેમિલીમાં શેર કરજો અને Charmis Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.